નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ MGVCL, PGVCL, UGVCL દ્વારા જાહેર થયેલી ભરતીની. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, જણાવી દઉં કે જો તમે અમારા ચેનલ સાથે હજુ સુધી જોડાયા નથી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારા ચેનલ પર સરકારી યોજના, સરકારી નોકરી, પરિપત્રો, સૂચનાઓ વગેરેની માહિતી દરરોજ અપડેટ રાખવામાં આવે છે. તો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ ભરતી કોની છે. આ ભરતી છે MGVCL મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં Junior Engineer Civil પદ માટેની જાહેરાત કરવામાં આવી છે. જેમાં પગાર ધોરણ જાણી લઈએ. પગાર ધોરણ છે પ્રથમ વર્ષમાં 48,100 પ્રતિ માસ મળવાપાત્ર થશે. બીજા વર્ષમાં 50,700 પ્રતિ માસ મળવાપાત્ર થશે અને જો તમે 2 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરશો તો નિયમિત પગાર સ્કેલ પર મળશે 45,400થી 1,00,1,200 રૂપિયા જેટલો પગાર ધોરણ મળવાપાત્ર થશે. હવે આપણે જાણી લઈએ જગ્યાઓ કેટલી છે. વિશિષ્ટ જગ્યાઓ જાહેર ન થઈ હોય પણ કુલ જગ્યાઓ ઓછામાં ઓછી 30થી વધુ જગ્યાઓ હોઈ શકે છે. સંપૂર્ણ વિગત માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આપણે ત્યારબાદ છે અભ્યાસની લાયકાત જાણી લઈએ. આ પદ માટે ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટી BE BTech Civil એન્જિનિયરિંગનું સર્ટિફિકેટ આવશ્યક છે. ફોર્મ ક્યારે અને ક્યાં ભરવાનું છે? ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે 15 જુલાઈ 2025થી, છેલ્લી તારીખ 4 ઓગસ્ટ 2025 સુધી. ફોર્મ ભરવા માટે તમે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ રીતે છે MGVCL દ્વારા છે વિદ્યુત સહાયકની ભરતી કરવામાં આવશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.